જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું બાજરાના લોટના મેથીવાળા ઢેબરા. એના માટે જોશે આપણે બે વાટકી બાજરાનો લોટ. આ બે વાટકી લીધી છે ઇનર સેટની. એક નંગ મરચું ઝીણું સમારેલું, એક ટીસ્પૂન આદું ખમણેલું, ત્રણ ટેબલ સ્પૂન મેથી ઝીણી એકદમ સમારવાની, ધાણાભાજી એક ટેબલ સ્પૂન એકદમ ઝીણી સમારવાની છે. ડ્રાય મસાલા એક વાટકીમાં મિક્સ કરી લેશું બધા. ઢેબરા આપણે વણીને બનાવવાના છે એટલે એ પ્રમાણે લોટ બાંધશું, પાણીથી લોટ બાંધશું. હવે ડ્રાય મસાલા મિક્સ કરી લેશું એક વાટકીમાં. અડધી ટીસ્પૂન મરી, મરીનો પાવડર છે, એક ટીસ્પૂન હળદર, એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, કાશ્મીરી તીખું મિક્સ છે, ચપટી હિંગ, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન ગરમ મસાલો, એક ટીસ્પૂન મીઠું. ડ્રાય મસાલા મિક્સ કરીને પાણીથી લોટ બાંધી લેશું. ધીમા ગેસે લોટી તપવા મૂકી દેશું અને લોટ બાંધવાના મસાલા તૈયાર કરી લેશું અને બાંધી લેશું. બાજરાનો લોટ, આ ડ્રાય મસાલા આપણે મિક્સ કર્યા હતા એ બધું મિક્સ પહેલાં લોટમાં કરી લેશું, પછી મેથીને બધું નાખશું. ઘીમાં શેકીને બનાવશું આ પરાઠા, ઓલા ઢેબરા આપણે. હવે આ મેથી નાખી દેશું, ધાણા ભાજી, આદું, મરચું, બધું બરાબર મિક્સ કરી ને પાણીથી લોટ બાંધી લેશું. બહુ ઢીલો નહીં બાંધીએ, વણીને કરવાના છે એટલે. હવે આ પાણી નાખી ને લોટ બાંધી લેશું.
જો આ રીતનો આ રીતનો લોટ બાંધી લેવાનો છે. પછી મસળી લેશું થોડોક અને પછી લોઢી ગરમ હોય ગઈ, ઘીથી શેકવાના છે. બે ટેબલ સ્પૂન ઘી લીધું છે ચોખ્ખું. જો આ લોટ મસળી લીધો છે, આ મસળડા વગરનો છે, ફેર પડી જશે તરત જ. આને એકદમ મસળી લેવાનો છે હાથેથી. આપણે રોટલાનો લોટ મસળીએ ને એ જ રીતે. હવે લોટનું અટામણ લઈને વણી લેશું ઢેબરા ને પછી ઘીમાં શેકી લેશું. હવે આ રીતે ગોયણું વાર લેવાનું છે. નાની બે રોટલી કરીએ ને એવડું એક ગોયણું છે. લોટનું અટામણ લઈને વણી લેશું ઢેબરાને. અગાઉ આપણે રોટલા પણ વણીને બતાવ્યા છે. જો એક સરખા શેપના કરવા હોય તો આવી રીતે મોટા કટરથી કટ કરી લેવાના, આ વાટકીથી કે ગમે એનાથી, તો નાની નાની સાઇઝના થશે. અને શેકી લેશું, પલટાવી લેશું, સેજ સેજ ઘી મૂકીને શેકી લેશું. અને ઘીમાં શેકી એમ બટરમાં અને તેલમાં પણ શેકી શકાય હો. બટરની ફ્લેવર એ બહુ જ સરસ લાગે છે. બ્રાઉન શેકી લેવાના છે આવા દબાવી દબાવીને એકદમ મીડિયમ ફ્લેમ ઉપર શેકવાના છે. ફાસ્ટ નથી રાખવાનો, નહીં તો સરસ નહીં લાગે ક્રિસ્પી. બધાય શેકી લેશું. જો આ બ્રાઉન કરવાનું છે. જો આ રીતે દબાવી દબાવી ને એકદમ બ્રાઉનની શેકી લેશું. જો આવી રીતે તમે ઢેબરાને બાજરાના લોટના કોઈ દી શેકીને નહીં જોયા હોય દબાવીને, કાંઈ નહીં થાય, તૂટશે નહીં, એકદમ સરસ શેકાશે. શેકવાના છે બધા આ રીતે શેકી લેશું, એકદમ સરસ લાગે. ચા રે દહીં હારે બધા આ રીતે શેકી લેશું. જો આ તૈયાર છે આપણા ઢેબરા, બધા એવા બ્રાઉનિશ થશે. દબાવી દબાવીને શેકશો ને તો તમે ઢેબરા તો બનાવતા જ હોય, પણ આ રીતે નહીં બનાવ્યા હોય ક્યારેય. હવે એને સર્વ કરી દેશું. તૈયાર છે આપણા બાજરાના લોટના મેથીના ઢેબરા વણીને અને દબાવીને શેકેલા. ચા સાથે સર્વ કરશું, દહીં સાથે થાય, રાયતા સાથે થાય, પણ ચા સાથે તો બહુ જ સરસ લાગે છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ રીતે બનાવજો, બનાવતા તો હોય જ ઢેબરા, સિમ્પલ રેસીપી છે, પણ આ રીતે બનાવજો, ક્યારેય નહીં બનાવ્યા હોય તમે. સરસ લાગે છે. જો મારી રેસીપી તમને ગમી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.